મારા હાથમાં એક દિવ્ય વનસ્પતિ છે. આનો એક એવો સરસ મજાનો ઘરગથ્થુ પ્રયોગ કરવાનો છે કે આ પ્રયોગ માત્ર કરવાથી તમારી ધાધર થયેલી હશે એ જડમૂળમાંથી મટી જાય છે. અને આ પ્રયોગ કરવો એટલો સરળ છે કે તમારે કોઈ ડૉક્ટર પાસે જવાની જરૂર નહીં પડે. આપણા વાડી વિસ્તારોમાં, ખેતરોમાં, શેઢે પાળે ગમે ત્યાં આ દિવ્ય વનસ્પતિ ઉગી નીકળે છે. બસ તમે એનો ઉપયોગ જાણતા હોવા જોઈએ. તો આજે મારે તમને આ દિવ્ય વનસ્પતિના પ્રયોગ વિશે જાણ કરવી છે. હવે જેમ જેમ વર્ષા ઋતુનું આગમન થાય અને વર્ષા ઋતુની શરૂઆત થાય એટલે વાતાવરણમાં ભેજનું પ્રમાણ વધી જાય છે અને વાતાવરણમાં ભેજનું પ્રમાણ વધે અને આપણા શરીરમાં પરસેવો થાય એટલે વાતાવરણનો ભેજ અને પરસેવાનું જ્યારે મિલન થાય ત્યારે ચર્મ વિકારો ઊભા થાય છે, કુષ્ઠરોગ થવાની શક્યતા ઊભી થાય છે. એમાં ધાધરના કેસો ખૂબ જોવા મળે છે અને ધાધરમાં ગોળ રિંગ થાય અને પુષ્કળ પ્રમાણમાં ખંજવાળ આવે છે. અને આ જ્યારે ખંજવાળ મટે નહીં ત્યારે આપણી માનસિક સ્થિતિ પણ ખૂબ જ બગડી જતી હોય છે, કારણ કે આપણું મન ત્યાં ને ત્યાં રહેતું હોય છે અને આપણે ગમે એટલી દવાઓ કરીએ, ગમે એટલા કોર્સો કરીએ, ગમે એટલી ટ્યુબો લગાડીએ પણ તે ધાધર મટવાનું નામ નથી લેતી. ત્યારે આ દિવ્ય વનસ્પતિનું નામ છે કુવાડીયો. હજી તો એટલો નાનો થયો છે, હજી આ થોડોક મોટો થાય, આમાં એક એના એની શીંગો પણ આવે, પરંતુ આનો એક એવો પ્રયોગ છે કે એનો પ્રયોગ માત્ર કરવાથી તમારા ધાધરના રોગ જડમૂળમાંથી મટે છે. તો પહેલો પ્રયોગ કયો છે કે કુવાડિયાના પાન લઈ લેવાના છે, એને વાટી નાખવાના છે. ત્યારબાદ તમને જ્યાં ધાધર થઈ હોય ત્યાં કુવાડિયાના પાનની લુગદી કરી દેવાની છે. આ પ્રયોગ કરશો, દિવસમાં બે વખત કરી શકો છો. આ પ્રયોગ કરશો તો પણ તમારી ધાધર છે તે ધીરે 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 મટવા લાગશે. બીજો પ્રયોગ કે હજી તો આ કુવાડીયો નાનો છે, સેજ મોટો થશે એટલે આને શીંગો આવશે, શીંગોની અંદર નાના નાના બીજ હશે, એને બી તરીકે પણ તમે ઓળખી શકો છો, દાણા તરીકે પણ ઓળખી શકો છો. આને તમારે લઈ લેવાના, ત્યારબાદ એને પીસી નાખવાના અને એનો પાવડર તૈયાર કરી નાખવાનો. હવે આ કુવાડિયાના બીજનો પાવડર એને લીંબુના રસ સાથે મિક્સ કરીને સવાર સાંજ તમે ધાધર ઉપર લગાડશો તો પણ આ ધાધર જડમૂળમાંથી મટી જાય છે. બીજો પ્રયોગ એ કરવાનો છે કે આ કુવાડિયાના બીજને તમારે વાટેલું જે ચૂર્ણ છે એને ખાટી છાશ સાથે મિક્સ કરીને તમે ધાધર ઉપર લગાડશો તો પણ આ ધાધર જડમૂળમાંથી મટી જાય છે. અને ત્રીજો પ્રયોગ કે આ કુવાડિયાના જે બીજ છે એના પાવડરને તમે નીમ તેલ, લીંબોળીના તેલ સાથે મિક્સ કરીને લગાડશો તો પણ તમારી ધાધર છે તે જળમૂળમાંથી મટી જાય છે. આ દિવ્ય વનસ્પતિ આ પ્રકારના વાતાવરણમાં થાય છે. માત્ર આપણો આપણે એનો પ્રયોગ નથી જાણતા, એવું નથી કે આવા જ વાતાવરણમાં તમારા આજુબાજુના કોઈ પણ વિસ્તારમાં થાય છે. બસ તમારે માત્ર ઓળખવાની છે કે આને કુવાડીઓ તરીકે ઓળખવામાં આવે છે. આયુર્વેદમાં કુવાડિયાનું ખૂબ મહત્વ છે અને કુષ્ઠ રોગમાં ખાસ કરીને આનો પ્રયોગ કરવામાં આવે છે. કુષ્ઠ રોગની દવા બને એમાં પણ કુવાડિયાનો પ્રયોગ કરવામાં આવે છે. તો બને એટલું આ વિડીયો શેર કરજો, અન્ય લોકોને પણ મોકલજો, જેથી એ લોકોની ધાધર પણ ઘર બેઠા મટી શકે. આપ સૌને મારા પ્રણામ. જય ધન્વંતરી.